તો આપણે જરાક આ ઘઉં બઉ ને એમાં રોજડાનું ને શું,
ઘરના કંઈક કંઈક આવી જાય છે, રાતે રોજ આવી જાય કંઈક કંઈક. આ આમાં એકવાર આવ્યા હતા, જો આમ રગડી ગયા હતા. એક બત્તી રાખી છે ઓલી ચાર્જિંગવાળી, પણ એ ઘરની જોઈએ એવી કામ નથી કરતી.
તો પછી આમાં ક્યાંય બીજે નથી કે
પછી એક કનોણાથી એક સમાચાર આવ્યા હતા, એટલે એક માયક લઈ આવ્યો છું ત્યાંથી.
ના? એ તો તમે મને કીધું હતું, જરાક એનું કંઈક આમ બતાવી દેજો.
હા, એ બતાવું હમણાં તમને. એને જો વાં રાખવાનું છે. બે દી પહેલાં આમથી આવી ગયા હતા 4-5, આમાં ઘરના રગડી ગયા છે ધાણામાં. જો સામે ઓલા આંચલાનું ઢુંગલું દેખાય ને, ત્યાંથી અંદર પડ્યા હતા 3-4, એટલે એ રગડી ગયા હતા.
એટલે આ રોજડા ભગાડવા માટેનું સાધન છે,
હા, એમાં બ્લૂટૂથ કનેક્ટ થાય, મેમરી કાર્ડ ચડે, પેનડ્રાઈવ ચડે, આપણો ખુદનો અવાજ એ રેકોર્ડ કરવો હોય તો થાય એમાં, બરોબર. એવું લઈ આવ્યા છે. અને એ ચાર્જર સહિત આવે, 750 રૂપિયાનું આવે એ.
તો જરાક
ચાર્જર, ડેટા કેબલ બધું એમાં આવે.
એની માહિતી ચાલો ને બતાવી દો ને, જરાક દઈ દો.
હાલો બતાવું તમને, ચાલુ કરીને ટેસ્ટિંગ કરીને તમને બતાવી દઉં કે આ રીતના રાતે ચાલુ કરી અને રાખી દેવાનું, એટલે એની મેળા એ વાગ્યા રાખે.
એટલે ઓટોમેટિક વાગ્યા જ રાખે.
હવ ચાલુ કરીને રાખી દો એટલે ઓટોમેટિક વાગ્યા રાખે. દોયડું થોડુંક લાંબુ કરીને રાખવું પડે ત્યાં, એટલે ચાલુ થઈ જાય.
તો હાલો એની જરાક માહિતી દઈ દો.
હાલો તમને બતાવું.
તો આપણે તમે ઓલા માઇકનું કહેતા હતા એ આ છે,
હા, એ આવડું આ 750 રૂપિયાનું આવે, બરાબર. અને આમાં આપણો ખુદનો અવાજ રેકોર્ડ થાય. જો આમાં બધા સિસ્ટમ બધી બતાવેલી જ છે, જોયું.
તો આ જરાક ખોલીને આમ કંઈક બતાવી દો ને.
અને આમાં આ એ બધું બતાવું તમને. જો આટલી જાતના અવાજ આમાંથી નીકળે, જોઈ લ્યો. જો આ બધા દોરેલા છે, આટલી જાતના બધા અવાજ આમાં નીકળે છે. અને બાકીના આપણે ખુદને રેકોર્ડ કરવા હોય તોય થઈ શકે આમાં. મેમરી, હા, આપણો અવાજ એ રહી શકે.
એટલે આપણો અવાજ રહી શકે.
આમાં ચાર્જર એ ભેગું આવ્યું છે અને આ એનું ચાર્જર છે.
હા, આ એનું ચાર્જિંગ છે,
હા, આ ટૂંકમાં આપણે ચાલુ ને ચાલુ રાખવું હોય તો એ રાખી શકી. અને આ બેટરી કાઢીને ચાર્જ કરવું હોય તો આ એની એ આવ્યું છે ભેગું, બેટરી ચાર્જ કરવાનું.
આ બેટરી છે, આનાથી ચાર્જિંગ બેટરી થઈ જાય.
હા, કાઢીને આપણે ચાર્જિંગ કરવું હોય તો. અને આ એ માઇક છે, આમાં એની બધી સિસ્ટમ છે, જોઈ લ્યો. અહીંથી ચાલુ બંધ થાય, આનેથી આપણે ખુદનો અવાજ રેકોર્ડિંગ કરવો હોય તો થાય. અહીંયા બ્લૂટૂથ કનેક્ટ થાય. અને આ કંપનીના મ્યુઝિક આવેલા છે એ. આ વોલ્યુમ આનાથી ઘટે, આનાથી વધે, આ વચલું રહ્યું એનાથી સ્ટોપ થાય. અહીંયા મેમરી કાર્ડ ચડે, અહીંથી ચાર્જિંગ કરવાનું. અહીંયા પેનડ્રાઈવ ચડાવવી હોય તો ચડે.
એટલે આ તમે આમ આપણે ઓનલાઈન માંગવું કે?
ના, કનોણા મળે છે, એક જ જગ્યાએ મળે છે કનોણા. ઇલેક્ટ્રિકની દુકાન છે ત્યાં એક જ જગ્યાએ મળે છે. આ કોઈ ખેડૂતને લેવું હોય તો કનોણા મળે છે આ એક જગ્યાએ, 750 રૂપિયા લે આના.
એટલે બધું ચાર્જિંગ બાર્જિંગ ભેગું આવી જાય.
આ બધું આવી જાય ચાર્જિંગ ભેગું કમ્પ્લીટ. હવે આને આપણે છે ને આ દંડો જે જગ્યાએ રાખવું હોય એ જગ્યાએ આને ખોડી દેવાનો અને એમાં પાછા આ પાઇપ પહેરાવી દેવાનો.
એટલે આની માથે ઊભું રાખી દેવાનું એમ રહી જાય.
હા, કાંઈ બીજું કરવાનું નહીં. આવી રીતે આમાં આ ખોડી અને આ પાસે જે આને આમાં આવી આ પાઇપ આમાં રાખી દેવાનો.
એટલે આ એની રીતે ઓટોમેટિક.
હવે આ પાછા આ રીતે વાગ્યા રાખે, બરોબર? ગમે ત્યાં ખોડી દેવાનું. અને તમારે સાંભળવું હોય તો હાલો હું તમને બતાવું.
ના ના, એ આપણે ચેકિંગ કરી લઈ કેવું વાગે.
એવું હે? હાલો હાલ્યો, હાલો લઈ લ્યો. આ ચેક કરતા આવી પાઇપ ક્યાં ગયો?
એ આમાં હંધું આ રહ્યું.
ગીતા જા, આમાં બધે રગડી ગયા છે.
હા, એટલે આમાં આ હંધાઈ રોજડા આવ્યા હતા રાઈતે.
હા, જો આ અહીંયા રહ્યા, જો રોજના બધા હગડ, જો આમ આમ દેખાય, જો ઓલી બાજુ, જો આ હોહરા રોજડા આમથી હાલેલા હતા
હા, તો આને આપણે આને ફિટિંગ ક્યાં કરવાનું?
અહીંયા જ.
અહીંયા જ રેડી.
હા, જો આ જગ્યાએ કરવું છે, હમણાં તમને બતાવું.
હા
આ ચાલો લાવો ઓલો પાણો, એનાથી હમણાં ઠોકી દેવાના. આમાં કાંઈ નહીં, ગમે ત્યાં ખોડવું હોય ને આ રીતે આમ ખોડી દેવાનું, બરોબર?
હા, પછી આ પાઇપ ને એમાં.
લાવો આ પાઇપને આમાં પોરવી દેવાનું. આ પોરવાઈ ગયો પાઇપ,
હા,
બરોબર? હવે આને આપણે ચાલુ કરવાનું. આ સ્વિચ રે એ ચાલુ કરવાની છે.
Welcome to Eros Music.
Speaker mode.
હવે આપણે આમાં કંપનીનો અવાજ પહેલાં સાંભળવો છે કે આપણો ખુદનો રેકોર્ડ કરવો છે?
ના, પેલા કંપનીનો સંભળાવી દે પછી આપણો રાખી.
આ 12-13 જાતના છે આમાં મ્યુઝિક, બરોબર?
એટલે આમ એક એક સંભળાવી.
Power off.
બંધ કર્યું. આ તો આપણે 4-5 જાતના જ વગાડ્યા છે.
હવે આમાં આપણે આપણો રાખીને સંભળાવવો હોય તો
હાલે હું રેકોર્ડિંગ ચાલુ કરું, તમારે જે કાંઈ બોલવું હોય એ તમે બોલો, એટલે હમણાં સંભળાવે.
Welcome to Eros Music.
Speaker mode. Speaker mode.
Mukeshbhai farm, Mukeshbhai farm,
આ જી તમે આમાં રેકોર્ડ એ આ બોલ્યા જ રાખે.
Mukeshbhai farm,
હવે હમણાં
Mukeshbhai farm. એટલે ઓટોમેટિક ચાલુ જ રહે.
આ ચાલુ જ રહી, આ બંધ ન કરો ત્યાં સુધી ચાલુ રહી.
Mukeshbhai farm,
બીજું રોજડા તગડતા હોય એ રીતે તમારે કાંઈક આમ અવાજ એવો કાઢવો હોય તો એ કાઢો.
Mukeshbhai farm, Mukeshbhai farm.
એટલે હમણાં એ
Music.
Speaker mode.
આ રીતે રાતે ખોડી દેવાનું. તું આમ ઊભો રહે, જો આ રીતે ખોડી દેવાનું
હા, એટલે આ ગમે એ જગ્યાએ રહી જાય.
ગમે ને. આ ઓલો પાઇપ આપણે ખોડ્યો ને એવી રીતે પાઇપ ખોડી આમાં ખેતરમાં ગમે ત્યાં જે બાજુથી રોજ વધારે લાગતા હોય એ બાજુ. આ તો આમ અંદર ભીનું છે એટલે જવાય એમ નથી, નકર જો આ ઓલા શેઠા પાસે ખોડવું છે આપણે, બરોબર.
હા
આમે જો આ ભાઈએ કેમેરો લીધો ને આગળ ત્યાં ઓલું રોજનું રગડેલું દેખાય, એમાં આ કેડી આ હોહરી નીક દેખાય ને નીકમાં આગળ જતા ખોડવું છે.
હા,
આ રીતે ખોડી અને જો આવી રીતે ચાલુ કરી અને રાખી દેવાનું.
Welcome to Eros Music.
Speaker mode.
આ રીતે ચાલુ કરીને રાખી દેવાનું.
તો આના આપણે જરાક ફાયદા કહી દયો.
એટલે આનાથી જો રોજડા, ભૂંડણા, કૂતરા એ ખેતરની અંદર ગરે નહીં.
અને આ આપણે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો
એટલે આ હું મારા વિડીયોની અંદર લિંક નાખીશ આને, અને મારા મોબાઈલ નંબર એ નાખીશ, કોઈ પણને લેવું હોય તો સંપર્ક કરે. ફોન રૂબરૂ દ્વારા, ફોન દ્વારા વાતચીત થઈ જાય.
આ કાકા શું આ અવાજ આવે છે? આ કાકા શું અવાજ આવે? તમે કઈક નવું લઈ આવ્યા લાગો.
આ નવીન લઈ આવ્યા છે આપણે. આ રોજડા હેરાન કરે છે એના માટે જો આ માઇક લઈ આવ્યા છે.
હા, બરોબર બરોબર. હમ.
આ ભાઈ જરાક માહિતી લેવા આવ્યા હતા.
જોવા દો ભાઈ, કામ તો ઊંચું છે.
આનું કામકાજ ઊંચું, અવાજ બવાજ બધું એક નંબર છે.
હા, એટલે અલગ અવાજ, અલગ અલગ પ્રકારના અવાજ આવતા હતા, એટલે હું વાથી જોવા આવ્યો. મેં કાકાની શું કરે, કીધું શું નવું વરી લઈને આવ્યા એમ. કામ તો બરોબર છે, એટલે આમાં રાખવાનું એવું હે ને.
એટલે બહુ આનું કામ બહુ રેડી છે.
હા હા
અમારે જો આ બાજુની વાડીવાળા રાખ્યું છે આજ 15-20 દી થયા તે.
હા હા, એ બે 4-5 દિવસ પેલા અવાજ આવતો હતો, એટલે કે આ અવાજ વારે વારે શું આવે, પછી કે
હા, એ આ એને ગોઠવું તે તુણા રોજ કે ફોન કે કંઈક આવતું નથી એમ.
બરોબર.
એટલે આપણે એવી ગણતરી કરી કે અહીંયા એક રાખી દેવું છે એટલે થઈ જાય વ્યવસ્થિત.
હા હા, એ બરોબર છે.
ઘરે ને આપણા પાકને નુકસાની ન થાય.
હા હા હા
અને હવે આમાં ધાણામાં જો દાણા થવા માંડ્યા છે, જોઈ લ્યો.
હા,
આમાં જો આ ફરતી બાજુ હવે દાણા થવા માંડ્યા. હવે આમાં અંદર આવે તો આ રગડાય ખોટું.
બરોબર જ છે ને. મેં એટલી મહેનત કરીને એમ કે બધું એ પ્રમાણે કરવું જ પડે એમ.
એટલે આપણે પાકને નુકસાની ન થાય એના માટે આ ગોઠવણી કરી છે બધી.
તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ તો ખાસ કોમેન્ટ જરૂરથી કરજો. જો તમને મજા આવી હોય તો કોમેન્ટમાં કહેજો, તો આવા અવનવા વિડીયો અમે પાછા લેતા આવશે. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાછા નવા વિડીયોમાં મળી. રેડી.